ચાલો, હવે આપણી બાસ્કેટ પુરીની પ્રિપરેશન ચાલુ કરી દીધી. આપણે તૈયાર થવા આવી ભાઈ.
ચાલો, એ બાસ્કેટ.
ચાલો, હવે આપણી બાસ્કેટ પુરી કમ્પ્લીટ. આપણી બાસ્કેટ પુરી આવી ગઈ છે, જેનો ભાવ છે 40 રૂપિયા. ચાલો, ઝડપથી ટ્રાય કરીએ અને તમને રિવ્યુ આપું. આપણે આ બાસ્કેટ છે, જેની અંદર આખું પૂરીનો મસાલો, એક પ્રકારની આમ અલગ જ વેરાયટી લઈને આવ્યા છે. કઈ જગ્યાએ? તો ભાઈ, દિલખુશ પાણીપુરીમાં, કાળવા ચોકમાં. કાળવા ચોકની પ્રખ્યાત દિલખુશ પાણીપુરી. ચાલો, વધુ વાત ના, બાસ્કેટ પુરીની ટ્રાય કરીએ અને તમને રિવ્યુ આપું, કેવી મજા આવે કેવી નહીં. તમારે ચીઝ વાળી બાસ્કેટ પુરી જોતી હોય તો તમને મળી જશે હો. ચાલો, હવે આપણે ચીઝ વાળીની ટ્રાય કરીએ બાસ્કેટ પુરીની. બાસ્કેટ પુરીમાં એ બે ભાવ છે. ચીઝ વાળી જોતી હોય તો 50 રૂપિયા, સાદી જોતી હોય તો 40 રૂપિયા. ચાલો, હવે આપણે ચીઝ વાળીની ટ્રાય કરીએ. તમારે ખાવું હોય તો આવવાનું કઈ જગ્યાએ છે ખાસ ભૂલતા નહીં હો. કાળવા ચોકની અંદર દિલખુશ પાણીપુરી, નામ ભૂલતા નહીં. એમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, જય ભાષા મારી યાદી જરૂરથી આપજો. Thank you so much for watching this video.